હારો બોલો હું આવેલી.
હા બોલ.
જો મહિને ને મહિને છોકરો ના આલો ને તો નમ દહ કણ નો વધાવો.
હા હલાય
ઉભો રહો
છે મારી.
દસ હે હારું.
હવે હા બાપુ બાપુ
બીજું કોઈ? જો તારી વીઘો જમી સહી ના વેસાવું તો મારું નામ માતા ને લ્યા.
સારું કર દે.
બાપુ બાપુ સારું કરજે મારી.
એ વીઘો તારી વેસાયું મું અને વેસા નહીં હોય ને તો તો નજી આવશે તો તળાયું મું.
હા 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 હા
પણ તું શાંતિ રાખજે, ક્ષમતા રાખજે, મારી શ્રદ્ધા રાખજે, આશા રાખજે. મારી આશાના પરમણ ના કરી આલો તો મારું નામ માતા ને લ્યા.
બાપુ બાપુ હા
આ તેર કણનું વેણ ખબર
ખમા ખમા ભાઈ ભાઈ પૂછો લે
પૂછજો લ્યા,
છોકરાનું ઘરના ભરવા, છોકરાનું ઘરના.
પૂછો. એ કોઈના છોકરાનું તો ઘરના ભગાવત મારું નામ માતા ને આવે છે.
બાપુ બાપુ
રાજુ કે વહુનું પૂછ કે તાર રહેતી નહીં એનું.
મારે આશીર્વાદ થોડાક જોઈ નહીં
અને મારે બૈરું રહેતું નહીં.
નટા બહેરો જેમ નહીં રહેતું ને ઈ તારે પૂછવું ને તો જો આરે તેર કણનું વેણ આવે ને તો મૂકું
હા હમ હા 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 છે
આ છે માં.
હે.
છે.
અલા બૈરું તારું નહીં રે, નહીં રે, નહીં રે.
હે જેમ
હવે મને માતાને શું કેમ કેવરાવે તું?
કાળો પડું છું.
તું કાળો પડી, તારો પડછાયો જોઈને બૈરું રહેતું નહીં.
હા નથી વાત હાથી છે.
એટલે મારે માતાને પૂંઠે શું કેમ પાડે? એટલે વન નામ એક કણનું વેણ
હા હા
છે
હે.
છે
છે.
છે હો મારી છે.
પોપા પોપા તારા તો કદી જિંદગીમાં બૈરું આપવા દે ને તો તો હું માતા નહીં.
ખમા મારી ખમા
તું જિંદગીમાં બૈરા ભળો નહીં થયેલા.
આ વેળે બોલું વાત એમ કે.
આશા રાખજે મારી.
ખમા ખમા તારા અવતાર ને છે હો મારી.
અરે.